લાગે તો ધ હાઉસ ઓફ સેન્ડવિચ અમદાવાદી સ્ટાઇલમાં સ્વાદ જોઈએ ટેસ્ટ પણ અને બજેટ ફ્રેન્ડલી તો જસ્ટ બાઇટ્સમાં મળશે બધા જ ફ્લેવર તે પણ બજેટ બજેટ ફ્રેન્ડલી ભૂખ લાગી હોય હોય અને તો પહોંચી જસ્ટ બાઇટમાં જે તમારા માટે છે તમારી પસંદગી અને શ્રેષ્ઠ સ્વાદ તમને મળશે તમારી મનપસંદ સેન્ડવિચનો અસલી સ્વાદ માણવા એ પણ અમદાવાદી રેટ અમે ટેસ્ટમાં તીખી મસાલેદાર અમદાવાદી સેન્ડવીચ અને મનપસંદ મેક્સિકન સેન્ડવીચ સાથે અનેક સ્વાદિષ્ટ વિકલ્પો પણ

મેક્સિકન સેજવાન ગ્રીલ નોન ગ્રીલ હાલ ગ્રાહકોને ખૂબ જ પસંદ આવી રહી છે અમે ગ્રાહકોને બજેટ ફ્રેન્ડલી અને ટેસ્ટમાં બેસ્ટ એકદમ હાઈ ક્વોલિટી હાઈજિનિક સેન્ડવિચ આપીએ છીએ આપ સૌને જસ્ટ બાસ્ટમાં આવી અમારા ફેસ્ટિવલ ઓફર જેમ કે ઓગણત્રીસમાં નોન ગ્રીલ સેન્ડવિચ સોમવારે બાય વન ગેટ વન સેન્ડવિચ વગેરે ઓફરનો લાભ લેવા નમ્ર વિનંતો